સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જાણી લેજે સુખ એ તો બે જ બદામનું. તમારો પ્રશ્ન છે કે બે જ બદામનું સુખ એટલે શું? ધર્મ વિશે ચાલીસ કડીનું કાવ્ય વચનામૃતમાં પ્રાપ્ય છે. વચનામૃત એકનો છેલ્લો ભાગ અને વચનામૃત ચારમાં પણ છપાયેલ છે. આ ઉપરાંત સુબોધ સંગ્રહ પુસ્તક, જેમાં પરમ કૃપાળુદેવની બાળ અને કિશોરવયની કાવ્યરચનાઓ તેમજ અવધાન કાવ્યો વગેરે મળી આવે છે, તેમાં ધર્મ વિશે બીજી સોળ કડીઓ મળી છે, જે વચનામૃતમાં છે નહીં. એકંદરે છપ્પન કડીનું ધર્મ વિશેનું ગહન બોધદાયક પદ પરમ કૃપાળુદેવે રચ્યું છે. વચનામૃત ચારમાં પ્રથમની આઠ કડીમાં લખ્યું કે સાહેબી સુખદ હોય, માન તણો મદ હોય, ખમ્મા ખમ્મા ખુદ હોય, તે તે કશા કામનું. જુવાનીનું જોર હોય, એશનો અંકોર હોય, દોલતનો દોર હોય, એ તે સુખ નામનું. વનિતા વિલાસ હોય, પ્રૌઢતા પ્રકાશ હોય, દક્ષ જેવા દાસ હોય, હોય સુખ ધામનું. વધે રાયચંદ એમ સદ્ધર્મને ધાર્યા વિના, જાણી લેજે સુખ એ તો બે જ બદામનું. તમારો પ્રશ્ન છે કે બે જ બદામનું સુખ એટલે શું? એ કાળમાં વ્યવહારમાં એમ ગણતરી થતી કે એક રૂપિયાના સો દોકડા અને એક દોકડાની સોળ બદામ, એટલે એક રૂપિયાના સોળસોમાં ભાગ જેટલી કિંમત, નજીવી કિંમત, તુચ્છ, તેને બદામની કિંમત ગણી અને એ સુખ બે જ બદામનું, એટલે કે ધર્મ વિશે આ પદ લખ્યું છે. તેમાં ધર્મ વિના સુખની કિંમત કેટલી તે પરમ કૃપાળુદેવે સમજાવ્યું છે. શરૂમાં પરમ કૃપાળુદેવે બોધ્યું છે તેમ સાહેબી એટલે ભૌતિક સુખ સંપત્તિ સુખદાયી હોય, માનનો મદ હોય, પાંચમાં પૂછાય અને અધિકાર મળતા મોટો પણ ગણાતો હોય, બધા ખમા ખમા કરી વખાણ કરતા હોય, વર્ણવાદ બોલી જીવના કીર્તિગાન ગાય, વળી સાથે ભર યુવાની અને તેનું પણ જોર હોય, વિષય વિકારો, થન ગનાટ, હુંપણાનું અભિમાન વગેરે ઉછળી રહ્યું હોય, પડ્યા હોય, તિજોરી છલકાય એટલું નાણું, ધન વગેરે, સ્ત્રીનું પણ સુખ હોય અને અનુકૂળ સંજોગોને લઈને ડાયો પુખ્ત પણ ગણાતો હોય, નોકર ચાકર બધા વફાદાર, હોશિયાર, કયાગ્રા, ઘર મહેલ પણ મોટા, ઊંચી અટારીવાળા. વધે રાયચંદ એટલે પરમ કૃપાળુદેવ પ્રકાશે છે કે જો સદધર્મ નથી તો આ બધાની કિંમત માત્ર બે જ બદામની ગણવી. એટલે કે પદમાં કહ્યું તે મુજબ ધર્મ વિના બાકીની અનુકૂળ ગણાતી એવી સવલતો બધી નકામી છે, તૃણવત છે. મૂળ મહાત્મ્ય તો સદધર્મનું છે. ભગવાન મહાવીર પુણ્યશ્રાવકની સામાયિક વખાણે છે. પુણી વળીને ગુજરાન ચલાવનાર હતા, માંડ પૂરું કરતા, અને તે જ પ્રાંતના સમૃદ્ધ રાજા શ્રેણિક પોતાના બધા દુન્યવી વૈભવથી, સંપત્તિથી આ સદ્ધર્મી એવા પુણ્યશ્રાવકની એક સામાયિકનું પુણ્ય પણ ખરીદી શક્યા નહીં. વચનામૃત પંચ્યાસીમાં બોધ્યું તે મુજબ જેટલા પોતાની પૌદ્ગલિક મોટાઈ ઈચ્છે તેટલા હલકા સંભવે.
આ તો સિદ્ધાંત બોધ છે. અમૂલ્ય તત્વ વિચાર પદમાં લક્ષ્મી, અધિકાર, કુટુંબ અને પરિવાર વધે તો સંસાર વધે અને નર દેહને હારી જવાનું બને એમ કૃપાળુદેવ બોધ્યું છે. જગત જીવોને તો આ જ વસ્તુઓનું મહાત્મ્ય છે, મહાત્મ્ય વેદાય છે અને આને માટે તો ઝૂરે છે. પરમ કૃપાળુદેવે પ્રશ્ન પૂછ્યો છે કે શું વધ્યું એ વિચારી કહો. આ બધું વધે તો સંસાર સિવાય બીજું કંઈ વધે એમ નથી અને તેનો વિચાર એક ક્ષણ પણ નથી આવતો. જ્ઞાની પોકાર કરે છે, અરે સખેદ આશ્ચર્ય વ્યક્ત કરે છે. મોક્ષમાળાના શિક્ષાપાઠ સોળમાં ખરી મહત્તામાં જણાવ્યું તે મુજબ આ મહત્તા નહીં પણ લઘુતા છે. મહત્તા માનવી એ તો વિવેકથી જોતા મિથ્યા છે. મહત્તા માત્ર પાપજન્ય કર્મની થઈ તેનું ફળ નીચ ગતિ થાય છે અને નીચ ગતિ હોય ત્યાં મહત્તા નહીં પણ લઘુતા છે એમ આ પાઠમાં પરમ કૃપાળુદેવ બોધ્યું છે. આત્માર્થી જીવને તો આ બધા ભૌતિક સુખ સાધનો સુખના કારણ ન મનાય. લોકદ્રષ્ટિની આવી વાતો અને વસ્તુઓ શોભાયમાન એટલે મોટું ઘર, સોનું રૂપું, હીરા મોતી બધું પ્રત્યક્ષ ઝેર છે એમ કૃપાળુદેવે બોધ્યું છે. લોક સંજ્ઞા જ જે જીવને પોતાની જિંદગીનો ધ્રુવ કાંટો હોય તે ભલે બહારથી સુખી જણાય, ભૌતિક સુખ હોય, પણ ખરેખર તે દુઃખનો જ હેતુ છે. વળી વચનામૃત ત્રણસો છન્નુંમાં બોધ્યું તે મુજબ જો અખંડ નીતિનું મૂળ આત્મામાં સ્થાપ્યું ન હોય તો ઉપદેશ આદિનું પણ નિષ્ફળપણું થાય છે અને એમ હોવાથી આ બધી સંપદા પરમાર્થે નિષ્ફળપણું આપનાર હોવાથી તેની કિંમત કેટલી એમ જ્ઞાનીના બોધનો મર્મ છે. વચનામૃત સાતસો એક્યાસીમાં કહ્યું તે મુજબ આ બધા ભૌતિક સુખો પરમ પુરુષને તો નહિવત છે, તૃણવત છે. કંચનને એટલે સોનાને કાદવ સરખું, રાજગાદી એટલે ઊંચી પદવીને નીચ પદ સરખી, સ્નેહને તો જાણે મોત આવ્યું તે મુજબ, મોટાઈને લીપવાની ગાર બરોબર, કિમિયા વગેરે જોગને ઝેર સમાન, સિદ્ધિ વગેરે ઐશ્વર્ય અશાતા સમાન, જગતમાં પૂજ્યતાની હોશને અનર્થ સમાન અને આ કાયાને રાખ સમાન ગણે છે. જગતના ભોગ વિલાસને મૂંઝાવારૂપ જાળ સમાન, ઘરવાસને આનંદ નહીં, ભાલાસમ ભોકાય છે તેવા ભાવ, કુટુંબના કાર્યો તો મોત સમાન અને લોકલાજ મુખની લાળ સમાન, કીર્તિની ઈચ્છા નાકના મેલ સમાન અને જગતજીવો જેને માટે ઝૂરી રહ્યા છે તે પુણ્યના ઉદયને વિષ્ટા સમાન માને છે. પરમ કૃપાળુદેવે આ બધું અનુભવ્યું અને સ્વાનુભવની વાત પૂજ્ય સૌભાગભાઈને છેલ્લે દિવસે લખી જણાવી કે આમ વર્તે તે જ પરમ પુરુષ, તે જ પરમાત્મા. કુટુંબને કાજળની કોટડી, ધન સંપત્તિને ઊંચી જાતના કાંકરા, હીરા મોતી સોનું કાળકૂટ વિષ સમાન અને સ્ત્રીનું સજીવન શરીર અજીવન ભાસે છે. સકલ જગત એઠવત ભાસે છે. રજકણ અને વૈમાનિક દેવોની રિદ્ધિ બંને સમાન છે. આ સુખની કિંમત બે બદામ ક્યાં, આગળ વધતા તો તુચ્છ જ. કિંચિત માત્ર ગ્રહવું તે જ સુખનો નાશ. વિતરાગતાની ચરમસીમા. કહે છે મુનિ, અમારા મને વિતરાગમાં ભેદ ગણશો નહીં.
ભૌતિક સુખ એ બે બદામનું સુખ કઈ રીતે? તે પરમ કૃપાળુદેવનું જીવન અવલોકતા વધતે ઓછે અંશે સમજાય એમ છે. પૂજ્ય બ્રહ્મચારીજી કહે છે, પ્રેમ પ્રમાણે પ્રભુ પ્રગટાવે, મોક્ષ તણી નહીં વાર. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.